ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઓફ ઇન્ડિયા અને ડબલ્યુઆઈઆરસીની મહત્વની મિટિંગ યોજાવાની છે સાથે હાલમાં સી પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો જેની જાણકારી માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું તેરમી નવેમ્બરના રોજ સુરતના ડુમ્મસ રોડ પર આવેલા આઈસીઆઈ ભવન ખાતે સુરત સ્ટેન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે આઈસીઆઈ સંસ્થાની વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ ડબ્લ્યુ આઈઆરસીની મહત્વની મિટિંગ યોજાઈ હતી સાથે સુરત શહેરના હાલમાં સીએ પરીક્ષા પાસ કરીને સીએ બનેલા વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં આશરે સુરત શહેરના બસોથી પણ વધારે સીએ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ મિટિંગમાં ડબલ્યુઆરસીના ચેરમેન સીએ કેતન સૈયા સેક્રેટરી સીએ જીનલ સવલા તેમજ સુરત શાખાના સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર એટલે કે સીસીએમ સીએ જય છેરા ચેરમેન સીએ અશ્વિન ભાવવાલા વાઇસ ચેરમેન સીએ રાહુલ અગ્રવાલ સેક્રેટરી પ્રિત્ય શાહ તેમજ શાખાના તમામ સભ્યો હાજર રહેવા પામ્યા હતા આ મિટિંગ યોજવાનો મુખ્ય હેતુ એ છે કે આવનાર વર્ષમાં આઈ સીએ ક્ષેત્રમાં નવી નીતિ આયોગની રચના સીએ થનાર વિદ્યાર્થીઓને રોજગાર માટે નવા પ્લેસમેન્ટ ઊભા કરવા અને ડબલ્યુ આઈઆરસીના આગામી કાર્યક્રમો અને ચાર્ટર્ડ એકાઉન્ટ્સ માટે નવી યોજનાઓની રજૂઆત પર ચર્ચા કરાઈ હતી નમસ્કાર મારું નામ છે સીએ દામજી સૈય હું હાલે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ ઓફ આઈસીએઆઈનો નો ચેરમેન છું આજે અમે અહીં સુરતમાં સુરત બ્રાન્ચમાં અમારી વિઝિટ ઉપર આવ્યા છીએ આજે અહીં જે નયા નવા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ બન્યા છે એમનું સન્માનનું કાર્ય હતું આની સાથે સાથે મને તમને જણાવતા ખૂબ જ ગર્વ અને આનંદ થાય છે કે સી ઇન્સ્ટિટ્યૂટ ઘણા બધા કાર્ય કરી રહી છે જેમ કે અમે એક કોમન માણસ માટે ટેક્સ એન્ડ ફાઇનાન્સ લિટરેસી ડ્રાઈવ ચલાવીએ છીએ જેની અંદર થતા હતા અત્યારે સાયબર ફ્રોડો એ વિશેની માહિતી આપીએ છીએ જેથી લોકો એમાં ફસાય નહીં અમે એક સ્કોલરશિપ ફંડ સેટઅપ કર્યું છે જે વિદ્યાર્થીઓ ગરીબ વિદ્યાર્થીઓ માટે જેમની ફેમિલી ઇન્કમ પાંચ લાખથી ઓછી હોય એવા વિદ્યાર્થીઓ જ્યારે સીએ જોઈન કરે છે એમને ફાઉન્ડેશન લેવલ પર પંદરસો ઇન્ટર લેવલ પર બે હજાર અને ફાઇનલ સીએના લેવલ ઉપર પચીસસો રૂપિયા આપવામાં આવે છે અમે એમએસએમ ક્લિનિક ચલાવીએ છીએ જેમાં કોઈપણ એમએસએમઇ અમારી એકસો એંસી બ્રાન્ચ ઉપર આવીને એ એમની પોતાની જે જરૂરિયાતો છે એમને સબસિડી વિશે કે ટેક્સ રજિસ્ટ્રેશન વિશે કોઈ પણ માહિતી જોઈતી હોય તો એ અમે અમારા એમએસએમઇ ક્લિનિક દ્વારા અમારી બ્રાન્ચિસ ભારતભરમાં અમારી એકસો એંસી બ્રાન્ચિસ છે એ દરેકે દરેક બ્રાન્ચમાં અમે એમએસએમઇ ક્લિનિક ચલાવીએ છીએ અને આ રીતે ભારતના રાષ્ટ્ર નિર્માણમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઇન્સ્ટિટ્યૂટ ખૂબ જ કાર્ય કરી રહી છે થેન્ક યુ કોઈપણ સીએને અપ્રોચ કરવાનું એમની ફેમિલી ઇન્કમ વિશે એમને જણાવવાનું એ સીએ જ્યારે સર્ટિફાઈ કરીને એમને એક ડેટ કન્ફર્મેશન આપશે અમારી વેબસાઇટ છે વેબસાઇટ ઉપર એ લોગ ઇન કરીને ડાયરેક્ટ એપ્લિકેશન કરશે અને એ એપ્લિકેશન મંજૂર થયા પછી એમના ખાતામાં પંદરસો બે હજાર અથવા પચીસસો એ એમના ખાતામાં ડાયરેક્ટ આવી જશે મિત્રો હું છું સીએ જય જયરા આજે અહીં સુરત બ્રાન્ચે એક બહુ મોટો પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે અમારું જે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ છે તેના ચેરમેન એ કેતન સૈયા એમની આખી ટીમ સાથે આજે સુરતમાં છે આજે આપણે અહીંયા યંગ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે ફ્રેશ ચાર્ટર્ડ અકાઉન્ટ છે એના સાથેનો એક પ્રોગ્રામ કર્યો છે લેડીઝ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે એના સાથે એક ઇન્ટરેક્શન રાખ્યું છે ચેમ્બર ઓફ કોમર્સ સાથે ઇન્ટરેક્શન રાખ્યું છે પાસ ચેરમેન સાથે આ પ્રોફેશનને કેવી રીતે ડેવલપ કર્યું તેના વિશે પ્રોગ્રામ રાખ્યો છે સીઆઈ ઇન્સ્ટિટ્યૂટની જો વાત કરીએ તો અત્યારે એઆઈ કોર્સ ઉપર બહુ ફોકસ છે કારણ કે એઆઈ અત્યારે નવી વસ્તુ છે અને વી વોન્ટ ટુ લીડ અક્રોસ ધ ગ્લોબ તો એઆઈના કોર્સીસ અમે લોન્ચ કર્યા છે લેવલ વન જેમાં આખા ઇન્ડિયામાંથી ચાર્ટર્ડ એકાઉન્ટ તરફથી બહુ જ પોઝિટિવ રિસ્પોન્સ મળી રહ્યો છે અમે લેવલ ટુ પણ સ્ટાર્ટ કર્યું છે અને હવે તો બહારની કન્ટ્રીઝ ઇન્ડિયન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને બોલાવે જે એઆઈ માટે તો એઆઈ એક મેજર વસ્તુ છે જીસીસી ગ્લોબલ કેપેસિટી સેન્ટર્સ એ બીજો એક ઇનિશિયટિવ છે આખી દુનિયાનું એકાઉન્ટિંગ ફાઇનાન્સ ટેક્સ ધીરે ધીરે ઇન્ડિયામાં લાવવું અને ઇન્ડિયાના યુથને કેવી રીતે એમ્પ્લોયેબલ બનાવવું એના માટે જીસીસી નું મે કામ કરી રહ્યા છે તો આ અમારું મેજર ઇનિશિયટિવ્સ છે આ સાથે અલગ અલગ કન્ટ્રીઓ માટેના સર્ટિફિકેટ કોર્સ પણ છે અને ભાષાના કોર્સ છે યસ એટલે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કોઈ અલગ કન્ટ્રીની ભાષા શીખવા માંગે એના માટે અમે સ્પેનિશ તે જ રીતે ફ્રેન્ચ આ બધી જર્મન આ લેંગ્વેજીસના ક્લાસીસ પણ શરૂ કર્યા છે કારણ કે અમારો ટાર્ગેટ ચાર્ટેડ એકાઉન્ટને ગ્લોબલ બનાવવાનો છે એટ ધ સેમ ટાઈમ કોઈ ચાર્ટેડ એકાઉન્ટન્ટ સુરતમાં બેઠો છે વલસાડમાં બેઠો છે કે કોઈ નાના ગામમાં બેઠો છે અને એને યુએસની અંદર એકાઉન્ટિંગ કેવી રીતે કરાવી છે ટેક્સ કેવી રીતે કરાય છે ત્યાંનો લો શું છે એ જાણવું હોય તો એના માટે સર્ટિફિકેટ કોર્સ ઓન યુએસ અકાઉન્ટિંગ છે તે જ પ્રમાણે યુકે એ જ પ્રમાણે સિંગાપુર યુએઈ આવી રીતે અલગ અલગ વિવિધ દેશોને બી શીખવવામાં આવે છે જેને કારણે આપણો ટાર્ગેટ એ છે કે આવનારા વર્ષોમાં ઇન્ડિયા ઇઝ ગોઈંગ ટુ બી ધ હબ ફોર અકાઉન્ટિંગ ફિનાન્સ એન્ડ ટેક્સ ઓલ ધ મેટર્સ ઓફ ધ એન્ટાયર ગ્લોબ આખી દુનિયાનું બધું કામ આપણે ઇન્ડિયામાં લઈ આવશું સુરતમાં સીએ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે વિચાર કરનારા ઇન્સ્ટિટ્યુટ ઓફ ચાર્ટર્ડ ઓફ ચાર્ટ્યુ આઈઆરસીનો વિદ્યાર્થીઓએ આભાર પણ વ્યક્ત કર્યો હતો